જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપણી ચેનલ ધર્મની જ્યોતમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભગવાન વિષ્ણુના 10 અવતારોમાં પ્રથમ એવા મત્સ્ય અવતાર વિશે. સહજ રીતે જ મનમાં પ્રશ્ન થાય કે ભગવાને મનુષ્ય યોનિની જગ્યાએ પ્રાણીની યોનિમાં શા માટે અવતાર લીધો હશે? તેની પાછળની કથા આપણા પુરાણોમાં શું મળે છે? અને કહેવાય છે કે ભગવાને મત્સ્ય અવતાર લીધો ત્યારે આ સમગ્ર પૃથ્વીનો જળથી નાશ થયો હતો. ત્યારે ભગવાને માત્ર એક રાજા અને ઋષિઓને જ બચાવ્યા હતા. તો આવું કેમ થયું હતું? તો આ મત્સ્ય અવતારની સંપૂર્ણ કથાની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. એકવાર બ્રહ્માજીની અસાવધાનીના કારણે એક બહુ જ મોટા દૈત્યે વેદોને ચોરી લીધા. એ દૈત્યનું નામ હયગ્રીવ હતું. વેદોના ચોરાઈ જવાના કારણે જ્ઞાન લુપ્ત થઈ ગયું. ચારે બાજુએ અજ્ઞાનતાનો અંધકાર ફેલાઈ ગયો અને પાપ અને અધર્મની બોલબાલા થઈ. ત્યારે ભગવાન વિષ્ણુએ ધર્મની રક્ષા માટે મત્સ્ય રૂપ ધારણ કરીને હયગ્રીવનો વધ કર્યો અને વેદોની રક્ષા કરી. ભગવાને મત્સ્યનું રૂપ કેવી રીતે ધારણ કર્યું એની વિસ્મયકારી કથા કંઈક આ પ્રમાણે છે. કલ્પાંતની પૂર્વે એક પુણ્યાત્મા રાજા તપ કરી રહ્યા હતા. રાજાનું નામ સત્યવ્રત હતું. સત્યવ્રત પુણ્યાત્મા તો હતો જ, પણ સાથે સાથે એ ઉદાર હૃદયનો પણ હતો. પ્રભાતનો સમય હતો, સૂર્યોદય થઈ ચૂક્યો હતો. સત્યવ્રત કૃતમાલા નદીમાં સ્નાન કરી રહ્યો હતો. એમણે સ્નાન કરીને તત્પશ્ચાત જ્યારે તર્પણ માટે અંજલિમાં જળ લીધું તો અંજલિમાં જળની સાથોસાથ એક માછલી પણ આવી ગઈ. સત્યવ્રતે માછલીને નદીના જળમાં છોડી દીધી. માછલી બોલી, રાજન, જળના મોટા મોટા જીવો નાના નાના જીવોને મારીને ખાઈ જાય છે. અવશ્ય કોઈ મોટો જીવ મને પણ મારીને ખાઈ જશે. કૃપા કરીને મારા પ્રાણોની રક્ષા કરો. સત્યવ્રતના હૃદયમાં દયા ઉત્પન્ન થઈ. એમને એ માછલીને જળ ભરેલા કમંડળમાં નાખી. ત્યાં જ એક આશ્ચર્યજનક ઘટના બની. એક રાતમાં માછલીનું શરીર એટલું બધું વધી ગયું કે કમંડળ એના રહેવા માટે નાનો પડ્યો. બીજા દિવસે માછલીએ સત્યવ્રતને કહ્યું, રાજન, મારા રહેવા માટે કોઈ બીજું સ્થાન શોધો ને, કારણ કે મારું શરીર બહુ જ વધી ગયું છે. મને હરવા જોઈએ છે, ફરવા જોઈએ છે, આમ તેમ ઘૂમવા જોઈએ, એમાં મને બહુ જ કષ્ટ પડે છે. સત્યવ્રત તે માછલીને કમંડળમાંથી કાઢીને પાણીથી ભરેલા મટકામાં નાખી દીધી. અહીંયા પણ માછલીનું શરીર રાતભરમાં જ એટલું બધું વધી ગયું કે એને રહેવા માટે એ જગ્યા પણ નાની પડવા લાગી. બીજે દિવસે માછલી પુનઃ સત્યવ્રતને બોલી, રાજન, મારા રહેવા માટે ક્યાંક બીજી જગ્યાએ પ્રબંધ કરો ને, કારણ કે માટલું પણ હવે મારા રહેવા માટે નાનું પડે છે. ત્યારે સત્યવ્રતે એ માછલીને પકડીને બહાર કાઢી અને એને એક સરોવરમાં નાખી દીધી. એ સરોવર પણ માછલીને નાનું પડવા લાગ્યું. એના પછી સત્યવ્રતે માછલીને નદીમાં અને ત્યારબાદ એને સમુદ્રમાં નાખી દીધી. આશ્ચર્ય, સમુદ્રમાં પણ માછલીનું શરીર એટલું બધું વધી ગયું કે એ સમુદ્ર પણ માછલીને રહેવા માટે નાનો પડવા માંડ્યો. અંતઃ માછલી પુનઃ સત્યવ્રતને બોલી, રાજન, આ સમુદ્ર પણ મારા રહેવા માટે ઉપયુક્ત નથી. મારા રહેવાની વ્યવસ્થા કંઈક બીજે કરો તો સારું. હવે સત્યવ્રત વિસ્મિત થઈ ઉઠ્યો. સત્યવ્રતે આવી મોટી માછલી ક્યાંય પણ જોઈ ન હતી. એ વિસ્મય ભરેલા સ્વરે બોલ્યો, મારી બુદ્ધિને સાગરમાં ડૂબાડી દેવાવાળા આપ કોણ છો? આપનું શરીર જે ગતિએ પ્રતિદિન વધતું જ જાય છે એને દ્રષ્ટિમાં રાખીને વિના કોઈ સંદેહ કરીએ એ કહી શકાય એમ છે કે આપ અવશ્ય પરમાત્મા છો. જો આ વાત સત્ય છે તો કૃપા કરીને એ બતાવો કે આપે મત્સ્યનું રૂપ કેમ ધારણ કર્યું છે? મત્સ્ય રૂપધારી શ્રીહરિએ ઉત્તર આપ્યો કે રાજન, હયગ્રીવ નામક દૈત્યએ વેદોને ચોર્યા છે. જગતમાં ચારે દિશાઓમાં અજ્ઞાન અને અંધકાર ફેલાયેલો છે. મેં હયગ્રીવને મારવા માટે મત્સ્ય રૂપ ધારણ કર્યું છે. આજથી સાતમા દિવસે પૃથ્વી પ્રલયના ચક્રમાં ફરી જશે, સમુદ્ર ઉભરાઈ જશે, ભયાનક વૃષ્ટિ થશે, આખી પૃથ્વી પાણીમાં ડૂબી જશે. જળની અતિરિક્ત કશું જ દ્રષ્ટિગોચર નહીં થાય. તમારી પાસે એક નાવ પહોંચશે. તમે બધા જ અનાજો અને ઔષધિના બીજો સાથે લઈને સપ્ત ઋષિઓ સાથે એ નાવમાં બેસી જજો. હું એ સમયે તમને પુનઃ દેખાઈ પડીશ અને આપને આત્મતત્વનું જ્ઞાન પ્રદાન કરીશ. સત્યવ્રત એ જ દિવસથી શ્રી હરિનું સ્મરણ કરતા કરતા પ્રલયની પ્રતીક્ષા કરવા માંડ્યા. સાતમા દિવસે પ્રલયનું દ્રશ્ય ઉપસ્થિત થઈ ગયું. સમુદ્ર પણ પોતાની સપાટીથી બહાર ઉભરાઈ ગયો. ભયાનક વૃષ્ટિ થવા માંડી. થોડીક જ વારમાં આખી પૃથ્વી પર પાણી પાણી થઈ ગયું. સંપૂર્ણ પૃથ્વી જલ તિજલ બની ગઈ. એ જ સમયે એક નાવ દેખાઈ પડી. સત્યવ્રત સપ્ત ઋષિઓ સાથે એ નાવમાં બેસી ગયા. એમણે એ નાવમાં ઋષિઓની સાથે અનાજો અને ઔષધિઓના બીજ પણ લીધા હતા. નાવ પ્રલયના સાગરમાં તરવા માંડી. પ્રલયના એ સાગરમાં એ નાવ સિવાય બીજે ક્યાંય કશું જોવા મળતું ન હતું. મત્સ્યરૂપી ભગવાન પ્રલયના સાગરમાં દેખાઈ પડ્યા. સત્યવ્રત અને સપ્ત ઋષિગણ મત્સ્યરૂપી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, આપ જ સૃષ્ટિના આદિ છો, આપ જ પાલક છો અને આપ જ રક્ષક છો. દયા કરીને અમને પોતાના શરણમાં લઈ લ્યો, અમારી રક્ષા કરો. સત્યવ્રત અને સપ્ત ઋષિઓની પ્રાર્થના પર મત્સ્યરૂપી ભગવાન પ્રસન્ન થઈ ઉઠ્યા. એમણે પોતાના વચન અનુસાર સત્યવ્રતને આત્મજ્ઞાન પ્રદાન કર્યું. એમણે બતાવ્યું, દરેક પ્રાણીઓમાં હું જ નિવાસ કરું છું. ન કોઈ ઊંચ છે, ન કોઈ નીચ.
બધા જ પ્રાણીઓ એક સમાન છે. જગત નશ્વર છે. નશ્વર જગતમાં મારા અતિરિક્ત કશું જ ક્યાંય પણ નથી. જે પ્રાણી મને બધામાં જોઈને જીવન વ્યતીત કરે છે એ અંતમાં મને જ આવીને મળે છે. મત્સ્યરૂપી ભગવાનથી આત્મજ્ઞાન પામીને સત્યવ્રતનું જીવન ધન્ય થઈ ગયું. એ જીવતે જીવ જ જીવન મુક્ત થઈ ગયો. પ્રલયનો પ્રકોપ શાંત થઈ ગયો. પછી મત્સ્યરૂપી ભગવાને હયગ્રીવને મારીને એની પાસેથી વેદો છીનવી લીધા. ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને પુનઃ વેદ આપી દીધા. આ રીતે ભગવાને મત્સ્યરૂપ ધારણ કરીને વેદોનો ઉદ્ધાર તો કર્યો, પણ સાથે સાથે સંસારના પ્રાણીઓનું પણ કલ્યાણ કર્યું. ભગવાન આવી જ રીતે સમય સમય પર અવતરિત થતા હોય છે અને સજ્જનો તથા સાધુઓનું કલ્યાણ કરતા હોય છે. તો મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુના 10 અવતારો પૈકીનો પ્રથમ અવતાર એટલે કે મત્સ્ય અવતારની કથા. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને આવી જ રીતે આપણી સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખવા માટે આજે જ આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.